સર્વ મિત્રોને નમસ્કાર. The Indian time news ચેનલમાં આપનું સ્વાગત છે. જય જગન્નાથ. આન બાન અને શાન સાથે ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ નીકળ્યા. છોટાઉદેપુર નગરમાં ધામધૂમપૂર્વક રથયાત્રાનું આયોજન. રણછોડરાય ભક્ત મંડળ અને જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ અષાઢી બીજ હોય ત્યારે ભગવાન જગન્નાથની ભક્તિમાં લીન થવાનું ભક્તો ચૂકતા નથી, જેના ભાગરૂપે છોટાઉદેપુર નગરમાં આજરોજ તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ દસમી રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ તારીખ સત્યાવીસ જૂને લાઇબ્રેરી રોડ રણછોડરાય મંદિર ખાતેથી બપોરે એક કલાકની આસપાસ ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળ્યા હતા. રણછોડરાય ભક્ત મંડળ અને જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા છેલ્લા દસ વર્ષથી સફળ આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ ધામધૂમપૂર્વક રથયાત્રા નગરના રાજમાર્ગો ઉપર નીકળી હતી. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં નીકળેલી આકર્ષક રથયાત્રામાં ચાર ઘોડા, પાંચ બગી, એક બેન્ડબાજા, બે ડીજે, ભજન સંધ્યાની ટીમ, દસ ટ્રેક્ટરમાં વિવિધ ધાર્મિક ઝાંખીઓ, નાસિક ઢોલ, ડ્રોન હેલિકોપ્ટર દ્વારા ભગવાન ઉપર પુષ્પ વર્ષા સહિત મગ અને જાંબુ તથા શીરો અને કેળાના પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે સાંજે રણછોડરાય મંદિર ખાતે મહાઆરતી અને મહાપ્રસાદીનું પણ આયોજન રથયાત્રા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. નગરમાં નીકળનારી ભવ્ય રથયાત્રાની પર હિન્દ વિધિ નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલીએ કરી હતી. રથને પ્રસ્થાન લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાએ કરાવ્યું. ભગવાનને રથમાં બિરાજમાન ભાણાભાઈ ઠક્કર દ્વારા કરાવવામાં આવ્યા હતા, જ્યારે ફુલહાર વિધિ રાકેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી અને મહાઆરતીનું આયોજન વંદનભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આનંદ અને શાન સાથે ભગવાન જગન્નાથની રથયાત્રા નગરના રાજમાર્ગો ઉપર ફરી હતી અને સૌને દર્શન આપ્યા. જ્યારે સમગ્ર છોટાઉદેપુર નગરનું વાતાવરણ જય જગન્નાથ, જય રણછોડ, માખણ ચોરના ગગનભેદી નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. રથયાત્રાનું નગરમાં વિવિધ સમાજ, યુવક મંડળ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
આજ રોજ જગન્નાથ જગન્નાથ યાત્રા છોટાઉદેપુર રણછોડજી મંદિરથી નીકળી ગઈ છે. આખા નગરમાં નગરમાં પરિભ્રમણ કરી ભગવાન શ્રી ભરત સાંજે અહીંયા ભરત પડશે. છોટાઉદેપુર નગરમાં ઠેર ઠેર ઉત્સાહનું વાતાવરણ જણાઈ રહ્યું છે. ઠેર ઠેર ઠંડા પીણા, નાસ્તા પાણીની વ્યવસ્થા ખુદ સ્વયંસેવકો કરી અને આખી યાત્રાની સેવા કરી રહ્યા છે. સેવામાં દરેક જણાનો, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ દરેક જણા ભાગ લઈ અને આમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. જય જય રણછોડ.